અમદાવાદના Pirana dumping સાઇટમાં ભીષણ આગ લાગવાની ઘટના છે. આકરી ગરમીના કારણે આ આગ લાગી હોવાનું અનુમાન છે. કચરાના ઢગલામાં આગ લાગતા જ ધુમાડાના ગોટે ગોટા ઉઠ્યા છે. ફાયરના વાહનો ઢગલા ઉપર પહોંચી ન શકતા જ આગ વકરી છે. પવન હોવાના કારણે આગના ધુમાડા દૂર દૂર સુધી જોવા મળ્યા છે. ધુમાડાથી વાતાવરણ ધૂંધળું બનતા જ વિઝિબિલિટી ઘટી પણ છે. પીરાણા જે છે એ કચરોની આજુબાજુમાં ત્યાં આપ જોઈ રહ્યા છો આગ લાગવાની ઘટના. કચરાના ઢગલા બાદ આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોઈ રહ્યા છો. ફાયરના વાહનો ઢગલા ઉપર પહોંચી ન શકતા જ આગ હવે વકરી પણ રહી છે. પવનના કારણે આ આગ વધુ વકરી પણ રહી છે.
ઉનાળામાં ગરમી દરમિયાન શહેરમાં આગ લાગવાની ઘટનામાં વધારો થતો હોય છે અને તેમાં પણ Pirana dumping site કે જ્યાં ગરમી દરમિયાન અવારનવાર આગ લાગવાની ઘટનાઓ સામે આવતી હોય છે, જ્યાં ફાયર બ્રિગેડની ટીમ કામગીરી પણ કરતી હોય છે. પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે, છેલ્લા બે કલાકથી આ Pirana dumping સાઇટના આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં ડમ્પિંગ સાઇટ ઉપરના ભાગે આગ લાગી છે અને આગનો ધુમાડો જે છે તે પીરાણાથી લઈને ઈશનપુરથી લઈને વટવા સુધી પહોંચ્યો છે. એટલા માટે કારણ કે હાલ પવનનું જોર વધારે છે અને પવનના કારણે આ ધુમાડામાં, આ આગમાં જે છે તે ઉપરના ભાગે વધારો થઈ રહ્યો છે. જે ઘટનાની જાણ ફાયર બ્રિગેડને પણ કરવામાં આવી છે અને ફાયર બ્રિગેડની ટીમ ગાડી સાથે સ્થળ ઉપર હાજર છે, પરંતુ આ ફાયર બ્રિગેડની ટીમ ગાડી સાથે Pirana dumping site ઉપર જઈ નહીં શકવાના કારણે આ આગ ઉપર કાબુ નથી મેળવાઈ રહ્યો અને પવન હોવાના કારણે આ આગ હજુ પણ સતત વધી રહી છે અને ધુમાડા સતત વધી રહ્યા છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં ધૂંધળું વાતાવરણ બન્યું છે, વિઝિબિલિટીમાં અસર સર્જાઈ છે. અને જે Pirana dumping સાઇટની પાસે જે રેસિડન્ટ અને કોમર્શિયલ વિસ્તાર જે છે, જ્યાં સૌથી મોટી અસર આ ધુમાડાની હાલ જોવા મળી રહી છે કે જ્યાં લોકો કદાચ હાલ મોઢે રૂમાલ બાંધીને નીકળે કે માસ્ક પહેરીને નીકળે તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે આ ધુમાડો લગભગ પાંચેક કિલોમીટર દૂર સુધી તેની અસર જોવા મળી છે, જ્યાં પણ લોકો રૂમાલ બાંધીને નીકળતા પણ અહીંયા નજરે ચડી રહ્યા છે. એટલે કે આ ડમ્પિંગ સાઇટ કે જ્યાં કોર્પોરેશનની ટીમ તેને દૂર કરવાની કામગીરી કરી રહી છે, જલ્દીથી તે દૂર પણ થશે, અડધો ઢગલો દૂર પણ થયો છે, પરંતુ હાલ જે ઢગલો છે તે લોકો માટે સમસ્યારૂપ બન્યો છે અને તેમાં પણ ગરમી દરમિયાન અવારનવાર આગ લાગવાની ઘટના અને આજે આજે સતત કેટલાક કલાકથી આ ધુમાડો સતત ચાલી રહ્યો છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે અને તેમાંથી મુક્તિ ઈચ્છી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, Ahmedabad.